ખ્યાતિ હોસ્પિટલ મામલે મેડિકલ માફિયાઓની પોલ ખોલતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ. આરોપી કાર્તિક પટેલ અને ચિરાગ રાજપૂતે અન્ય 8 લોકો સાથે મળી બનાવટી આયુષ્યમાન કાર્ડ બનાવ્યા હોવાની વિગતો સામે આવી. લાભાર્થીઓ પાસેથી 1500થી 2000 રૂપિયાની વસૂલાત કરતો હતો ચાર્જ. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બાદ રાજ્ય સરકાર એક્શનમાં. રાજકોટની સ્વસ્તિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને 196 કેસમાં રિપોર્ટમાં છેડછાડ બદલ કરાઈ સસ્પેન્ડ, તો વડોદરાની બેન્કર્સ હોસ્પિટલને માર્ગદર્શિકાના ઉલ્લંઘન બદલ ફટકારાયો દંડ. કુલ 2 હોસ્પિટલને સસ્પેન્ડ તો 2 હોસ્પિટલોને ફટકારાયો દંડ. જીપીએસસીની વિવિધ પ્રાથમિક પરીક્ષાઓ માટે સંમતિ પત્રક સાથે હવે આપવી પડશે ડિપોઝિટ ફી. ઓપન કેટેગરીમાં 500 રૂપિયા તો અનામત કેટેગરી માટે 400 રૂપિયાની રકમ નિર્ધારિત. ફોર્મ ભરનાર ઉમેદવાર સામે વાસ્તવિક ઉમેદવારોની સંખ્યા ઓછી હોવાને કારણે થતા ખર્ચને ઘટાડવા લેવાયો નિર્ણય. ઊંઝા એપીએમસીની હાઈ વોલ્ટેજ ચૂંટણીનું પરિણામ જાહેર. ખેડૂત વિભાગમાં પૂર્વ ચેરમેન દિનેશ પટેલના પેનલની જીત, તો વેપારી વિભાગની 4 બેઠક માટે 3 અપક્ષ ઉમેદવાર તેમજ એક બીજેપી મેન્ડેટવાળા ઉમેદવારની જીત. આણંદમાં ગેરકાયદેસર દબાણો હટાવવા પર તંત્રની તવાઈ. બોરસદ ચોકડી ખાતે સરકારી જમીન પર બિન અધિકૃત રીતે થયેલા 350થી વધુ મકાનોના દબાણો કરાયા દૂર. 75થી 80 કરોડની બજાર કિંમતની 20,000 ચોરસ મીટર જમીનને કરાઈ ખુલ્લી. જયપુર અને રણથંભોર જવું થશે સરળ. રાજસ્થાનમાં મેજ નદી પર પુલ બનાવવાથી કનેક્ટિવિટી વધવાને કારણે પર્યટકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનને આપી ઉર્જા, માર્ગ અને રેલવે સંબંધી વિકાસ યોજનાઓની ભેટ. એક દેશ એક ચૂંટણી પરના 2 બિલનો લોકસભામાં મત વિભાજન બાદ સ્વીકાર. પક્ષમાં 269 મત તો વિપક્ષમાં 198 મત પડ્યા. વિચાર વિમર્શ માટે બિલને સંસદીય સંયુક્ત સમિતિને મોકલાશે. રાજ્યસભામાં બંધારણ મુદ્દે ચર્ચા પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન. કહ્યું, બંધારણમાં પરિવર્તનની છે જોગવાઈ. ભાજપે 16 વર્ષમાં 22 વાર તો કોંગ્રેસે 55 વર્ષોમાં 77 વાર કર્યું પરિવર્તન. રાજ્યમાં ઠંડીના ચમકારા વચ્ચે કચ્છમાં 2 દિવસ શીતલહેરની આગાહી. 6.5 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર. તો અમદાવાદમાં નોંધાયું સિઝનનું સૌથી નીચું 11 ડિગ્રી તાપમાન. પશ્ચિમ હિમાલયન ક્ષેત્રમાં કોલ્ડ વેવની સ્થિતિને કારણે પંજાબ, રાજસ્થાન અને હરિયાણામાં હાડ થીજવતી ઠંડીનું અનુમાન.